ઓકે ભાઈ, આપણું નામ?
મારું નામ પારસ બેડિયા છે. હું રાજકોટ કામદારનો પ્રમુખ છું.
આપ બધા શું ભેગા થયા, શેના માટે ભેગા થયા, કયા મુદ્દા પર ભેગા થયા, કેટલા વાગ્યા સુધી બેઠા છો અહીંયા?
અમારો મુદ્દો રાજકોટ મહાનગરપાલિકામાં જે પાર્ટ ટાઈમ કાયમી સફાઈ કામદારની જે ભરતી મંજૂર થઈ છે, આ ભરતીમાં રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબશ્રીને અમે એક મહિના પહેલાં લેખિતમાં વિરોધ નોંધાવ્યો હતો કે ભાઈ, હાલ જે આમાં એક નિયમ નાખ્યો છે આમાં કે ભાઈ, જેના ઘરમાં માતા પિતાએ, દાદા દાદાએ ભૂતકાળમાં નોકરી કરી હોય, જેની પાસે એની પેન્શન બુક હશે એ જ નોકરીમાં ફોર્મ ભરી શકે. આ મુદ્દાને અમે વિરોધ કરીએ છીએ. બીજું, તમે જોઈ શકો છો કે આ ભરતીમાં આ ફોર્મની અંદર પાર્ટ ટાઈમનો નિયમ લખ્યો છે. આખા ગુજરાતમાં કંઈ પાર્ટ ટાઈમનો નિયમ નથી, બરાબર? અને એનું રોજ પણ મિનિમમ વેજીસ મુજબ એનો રોજ ચૂકવવામાં આવશે, એટલે 244 રૂપિયા લેખે એનો રોજ ચૂકવવામાં આવશે. આ અન્યાય છે. અને બીજું, ક્યારે પણ કાયમી, ક્યારે કાયમી થશે, કેટલો પગાર હાથમાં આવશે, કે શું છે પ્રોસેસ આખી, કોઈ જાતની કાંઈ પણ માહિતી એમાં લખી નથી. ફક્ત એમના ફોર્મ બહાર પાડી નાખ્યા છે. અમે આ નિયમોનો વિરોધ કરી છીએ. અમારી માંગણી સ્પષ્ટ છે કે ભાઈ, રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી પાર્ટ ટાઈમ સફાઈ કામદારની જે ભરતી મંજૂર કરવામાં આવી છે એમાં માતા પિતા, દાદા દાદીનો નિયમ રદ કરવામાં આવે, પાર્ટ ટાઈમની જગ્યાએ ફૂલ ટાઈમ લખી 21,500માં ભરતી કરવામાં આવે. દાદા દાદીનો નિયમ હટશે એટલે તમામ લોકો છે એ ફોર્મ ભરી શકવાના છે. આમાં એવું થાય છે કે ફક્ત જેના ઘરમાં ભૂતકાળમાં દાદા દાદી નોકરી કરેલી હોય એ જ લોકો ફોર્મ ભરી શકે. એનો સીધો મતલબ એવો થાય છે કે ફક્ત વારસદાર જ ફોર્મ ભરી શકે. તો વર્ષોથી જે લોકો અહીં સફાઈ કામગીરી કરે છે, વર્ષોથી જે લોકો અહીં વસવાટ કરે છે, એ લોકોને ન્યાય ક્યારે મળશે? આજે અમે છેલ્લા બે બે વર્ષથી આંદોલન ચલાવીએ છીએ. હું ભારતીય જનતા પાર્ટીનો 18 વર્ષથી કાર્યકર્તા છું. આ બાબતે જયમીનભાઈ, હું આખા પાર્ટીને દોષ નથી આપતો, હું સમગ્ર ભારતીય જનતા પાર્ટીને દોષ નથી આપતો. ઓનલી ફોર જયમીનભાઈ ઠાકર છે આ બધી વસ્તુમાં રમત કરે છે. છેલ્લા 2 મહિનાથી અમે એને મળવાના પ્રયાસો કરી છીએ, અમને જોઈને જોઈને ભાગે છે, બરાબર? કારણ કે આ નિયમમાં આ બધાના સેટિંગ થઈ ગયા છે. અગાઉ પણ 18માં પણ જ્યારે ભરતી મંજૂર થઈ હતી, અમે 8 મહિના પહેલાં આ ફોર્મ રદ કરાવ્યા, નિયમ રદ કર્યા, છતાં ફોર્મને આ ક્યાંથી આવ્યા? 532ની જે ભરતી મંજૂર થઈ છે અમે એમાં તૈયાર છીએ. અમે એમાં ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર માનીએ છીએ કે ભાઈ, તમારા સહકારથી તમે અમારી ભરતી મંજૂર કે ગરીબ માણસને રોટલા મળશે. પણ આ તમે જે નિયમ ઘાલ્યો, વારસાનો નિયમ ઘાલ્યો છે આમાં, એમાં ફક્ત ને ફક્ત ભૂતકાળમાં જેના દાદા દાદી, માતા પિતાએ નોકરી કરી હોય એને જ નોકરી મળશે. આ અન્યાય છે, આ અત્યાચાર છે. આ બાબતે અમે જરાય પણ નમતું નહીં જોખીએ. અમે ભારતીય જનતા પાર્ટીના અમુક 20 વર્ષથી કાર્યકર્તા છે, અમુક 40 વર્ષથી કાર્યકર્તા છે, બધા કાર્યકર્તા તરીકે કામ કર્યું છે, પાર્ટીને અમે ભોગ આપ્યો છે. અમે એક બાબતે નમતું નહીં જોખવા માંગીએ. વંદે વંદે ભારત.